નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ ફેબ્રુઆરીને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં જીરુની આવકમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. એસ્ટિમેટેડ આઠસો ગુણી આસપાસ જીરુની આવક આજે રહેલી છે, નવા જૂના બંને નહીં થઈને. અને હા મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોજો જેથી તમને પ્રોપર ભાવની માહિતી મળી રહે અને લાઇક પણ જરૂર કરી દેજો. સાત હજાર રૂપિયા પૂરા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી, સુપર દાણો, માયનો રવા સાથે.
હાલશે પાંસઠ પાંસઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર સાઠ પાંત્રીસ પંચોતેર એંસી બાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું સાઠ સાઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ પાંચ નવ અઠ્ઠાણું નવ્વાણું સડસઠ સડસઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ સાઠ પચાસ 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 સાઠ પાંત્રીસ પંચોતેર એંસી બાણું નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું અડસઠ અડસઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ પાંચ નવ અઠ્ઠાણું નવ્વાણું ઓગણસિત્તેર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પંદર આઠ પચાસ. સોમનાથ.
છ હજાર નવસો ને પચાસ રૂપિયા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી, સુપર દાણો, મીડિયમ હોવા સાથે.
હા,
સાઠ એક પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ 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 પાંસઠ પચાસ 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 પંદર સાઠ પાંત્રીસ પંચોતેર એંસી બાણું સાઠ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ પાંચ પાંત્રીસ પાંચ પાંત્રીસ ચાલીસ પચાસ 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 આઠ બાર નવ અઠાણું નવ્વાણું પાંસઠ પાંસઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ પાંસઠ પાંત્રીસ સોમનાથ.
એની આવું મને ખબર નહીં. કહી દે નિસર્ગને.
મીડિયમ સુપર માલ છ હજાર પાંચસો ને પાંત્રીસ રૂપિયા, મીડિયમ હોવા સાથે, અમુક લીલો દાણો.
તેતાલીસ પચીસ પચાસ ચુમ્માલીસ પચીસ પચાસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છેતાલીસ પચીસ પચાસ છેતાલીસ પચીસ ભાગ્યો જાય.
ચાર હજાર છસો ને પચીસ રૂપિયા નવું જીરું, નબળો માલ, ફૂલ હવા સાથે. જૂનું જીરું સુપર માલ છ હજાર બસો ને પાંચ રૂપિયા ભાવ થયો છે.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એજવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે, ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એક સરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak agri seeds Gondal, Khodal Biotech Gondal.
પાંચ હજાર પાંચ હજાર પચીસ પચાસ એકાવન પચીસ પચાસ બાવન પચીસ પચાસ ત્રેપન પચીસ પચાસ ચોપન પચીસ પચાસ પંચાવન પચીસ પચાસ છપ્પન પચીસ પચાસ સત્તાવન પચીસ પચાસ અઠાવન પચીસ પચાસ ઓગણસાઠ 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 પાંચ પચીસ પાંચ ઓગણસાઠ પાંચ ઓગણસાઠ પાંચ છ છ છ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ચાલીસ પચાસ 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 અઠ બાર નવ અઠાણું નવ સો છ હજાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પચાસ સાઠ પાંસઠ પંચોતેર એંસી બાણું નવ અઠાણું છ હજાર છન્નું
છ હજાર ને છન્નું રૂપિયા નવું જીરું હવા સાથે મીડિયમ માલ.
પાંચસો પંચાવનસો પંચાવનસો પન્નાલાલ પંચાવન પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ પંદર અઠ બાર નવ અઠાણું નવ છપ્પન છપ્પન પચીસ પચાસ સત્તાવન પચીસ પચાસ અઠાવન પચીસ પચાસ ઓગણસાઠ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર અઠ બાર નવ અઠાણું નવ સો સો હજાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર અઠ બાર નવ અઠાણું નવ એકસાઠ એકસાઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર અઠ બાર પંચોતેર એંસી બાણું નવ અઠાણું નવ અઠાણું બાસઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર અઠ બાર નવ અઠાણું છન્નું બાસઠ છન્નું
છ હજાર બસો ને છન્નું રૂપિયા મીડિયમ સુપર માલ નવું જીરું. અમુક લીલો દાણો, અમુક દાખલી,
લેવું નહીં તમારે આવ્યો, હું સિટી દેવા આવ્યો તમને.
મીડિયમ હવા સાથે.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
એ દસ રૂપિયા લીધું છે, દસ રૂપિયા.
પાંસઠ દસ પાંસઠ દસ ચાલીસ પાંચ ચાલીસ પન્નાલાલ પાંચ ચાલીસ રમલા પાંચ ચાલીસ
હું સૌ જ નહીં પણ
લખો એકતાલીસ એકાવન એકસાઠ સાઠ
અરે સાઠ એમ તો દિયો બીજે લાઈ.
સાઠ એક એક સાઠ એક બે પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પચાસ પચાસ બાવન પચાસ અઠાવન ઓગણસાઠ એકાઠ બાસઠ બાર પંચોતેર એંસી નવ્વાણું અઠાણું બાણું સાઠ બાણું.
છ હજાર છસો ને બાણું રૂપિયા સુપરમાલ માઇનોર હવા સાથે.
હાલો વિરેન્દ્રભાઈ.
હાલશે હાલો પન્નાલાલ. બાસઠ પચીસ પચાસ ત્રેસઠ પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું ચોસાઠ ચોસાઠ પચીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું પાંસઠ પાંસઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ બાર નવ અઠાણું નવ્વાણું સાઠ સાઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ આઠ પચાસ પંદર આઠ પાંચ સિત્તેર બાણું નવ અઠાણું નવ્વાણું નવ્વાણું સાઠ નવ્વાણું સડસઠ સો સડસઠ સો બે પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પચાસ પચાસ પંદર પચાસ સડસઠ પચાસ.
છ હજાર સાતસો પચાસ.
છ હજાર સાતસો ને પચાસ રૂપિયા સુપરમાલ મીડિયમ હવા સાથે સુપર દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ગઈકાલે કરતાં માઇનોર ઢીલું જોવા મળી રહ્યું છે. પાંચ હજાર રૂપિયાથી લઈને સાત હજાર રૂપિયા સુધી બજાર રહેલું છે આજે.